આજે અષાઢ સુદ પૂનમ અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે જગત જનની માં જગદંબાના પ્રાગટ્ય સ્થાન એવા ખેડબ્રહ્મા ખાતે સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ભક્તજનો માટે વિશેષ વ્યવસ્થા કરાઈ. અષાઢ પૂનમ નિમિત્તે આજે સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે વહેલી સવારથી મા જગદંબાના દર્શન કરવા માટે લાઈનો લાગી હતી. વરસાદથી ભીંજાય નહીં તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી. આ વખતે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ મા જગદંબાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સાથે સાથે ગુરુ પૂનમ નિમિત્તે દૂર દૂરથી પગપાળા આવતા માઈ ભક્તો માટે દર્શનનું વિશેષ મહત્વ હોય છે, જેથી આ પૂનમે પણ પદયાત્રીઓ પગપાળા આવ્યા હતા. ખેડબ્રહ્મા અંબાજી માતાના દર્શન કરવા માટે સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરતથી પણ દર્શનાર્થીઓ આવ્યા હતા. મેઘરાજા મહેરબાન થાય તે માટે માતાજીને વિશેષ પ્રાર્થના કરતા દર્શનાર્થીઓ જોવા મળ્યા. Bureau report, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.